ગુજરાતમાં અમરેલીનો લેટરકાંડ છે તે સતત ચર્ચાનો વિષય બન્યો છે. આ બધાની વચ્ચે આજે જે ઉચ્ચ અધિકારીને આની તપાસ સોંપવામાં આવી છે એવા Nirlipt Rai છે, તેમના દ્વારા પણ પાયલ ગોટીને સાથે રાખીને સતત 4 કલાકની તપાસ કરવામાં આવી છે. અને આજે આપણે 3 એવા સવાલો વિશે વાત કરવાના છે જેનો જવાબ લગભગ ગુજરાતની દરેક જનતા માંગે છે. એટલું જ નહીં, આ 4 કલાક દરમિયાન પાયલ ગોટી સાથે શું થયું હતું તેના વિશે પણ આજના આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સૌથી પહેલા તો જાણીએ કે amreli લેટરકાંડની શરૂઆત કેવી રીતે થઈ હતી. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા છે, જે અત્યાર સુધી નિર્વિવાદિત ચહેરો કહેવાતો હતો, એટલા માટે કારણ કે તેમનું કોઈ પણ કાંડ હોય અથવા તો પછી કોઈ પણ એવી ઘટના છે જેમાં તેમનું નામ સામે આવ્યું ન હતું. પરંતુ હવે આ બધાની વચ્ચે ભાજપના જ નેતાઓ દ્વારા તેમની છબી છે તેને ખરડાવવાનો પ્રયાસ કરવામાં આવતાની સાથે તેમના વિરુદ્ધ એક લેટર લખી અને તે લેટર છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હવે આ લેટર ઉપર ધીરે ધીરે તપાસ શરૂ થઈ. તેમના વિરુદ્ધ કોણે આ લેટર લખ્યો છે, એટલું જ નહીં, આ લેટરમાં જે લખવામાં આવ્યું છે તે કેમ લખવામાં આવ્યું છે તે દરેક વાત ઉપર તપાસ કરતાની સાથે જ પોલીસને 4 જેટલા આરોપીઓ છે તે દોષી લાગ્યા અને તે દરેક લોકોની ધરપકડ કરવામાં આવી. આમાંથી એક છે જે સરપંચ છે, તેની સાથે બીજા 2 ભાજપના નેતાઓ છે અને એક ત્યાં જે ટાઈપિંગ કરી રહી છે તેવી પાટીદાર યુવતી પાયલ ગોટી છે. આ ચારેય લોકોની ધરપકડ કરવામાં આવી અને મધરાત્રે આ જે ઘટના છે તેને લઈને સરઘસ કરવામાં આવ્યું, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું તરત 24 કલાકની અંદર, અને તે બાદ આ ચારેય લોકોને જેલમાં પૂરવામાં આવ્યા. જેલમાં પૂરવામાં આવ્યા તેની સાથે જ પાટીદાર લોકોનો એક નવો વિવાદ શરૂ થયો. તે લોકોએ કહ્યું કે જે રીતે દીકરીનું સરઘસ કાઢ્યું છે મધરાત્રે તે ખૂબ જ અયોગ્ય છે. પાટીદાર દીકરીને આવી રીતે મધરાત્રે લઈ જવી ખૂબ જ અયોગ્ય છે અને દીકરી દ્વારા તેના માલિકે જે પ્રમાણે કહ્યું હતું તે જ પ્રમાણનું કામ કરવામાં આવ્યું છે, તેના દ્વારા બીજી કોઈ જ વાત છે જે કરવામાં આવી નથી. તો પછી એ દીકરીને તમારે સાક્ષી બનાવવાની હોય એના બદલે તમે તેને આરોપી બનાવી દીધી હતી. આ જ રીતે આખું આ જે ષડયંત્ર છે તે બહાર આવ્યું અને આવી જ રીતે પાયલ ગોટી સહિત 4 જે આરોપી છે તે લોકોના નામ પણ બહાર આવ્યા. આ બધાની પછી પાયલ ગોટીને 5 દિવસ બાદ જેલવાસ પૂર્ણ કરીને તે પોતાના ઘરે પરત આવી. તે બાદ તેને કૌશિક વેકરિયાને ન્યાય માટે પત્ર લખ્યો, તેમ છતાં પણ કૌશિક વેકરીયા દ્વારા કોઈ જ જવાબ આપવામાં ન આવ્યો. આ વિવાદ દિવસે ને દિવસે વધતો ગયો અને તે બાદ આની તપાસ છે જે નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી. તપાસ સોંપવામાં આવવાની સાથે જ અત્યારે હાલ એને લઈને અનેક એવી તપાસ છે જે ચાલી રહી છે અને આજની તપાસ છે જે 4 કલાક બાદ પૂર્ણ પણ થઈ હતી ને એમાં પણ પાયલ ગોટી સાથે અનેક એવા નિવેદનો લેવામાં આવ્યા. તેની સાથે શું થયું હતું, પોલીસ સ્ટેશનમાં શું ખરેખર તેને પટ્ટા મારવામાં આવ્યા હતા કે કેમ, તેવી પણ અનેક તપાસ છે જે કરવામાં આવી.
હવે વાત કરીએ ત્રણ સવાલો વિશે જેના દરેક લોકો જવાબ માંગે છે. જો સૌથી પહેલા સવાલની વાત કરવામાં આવે કે શું amreli પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ, આની પાછળનું કારણ ફક્ત એક જ છે કે amreli પોલીસ દ્વારા આ જે દીકરી છે તેનું સરઘસ કાઢવામાં આવ્યું. દીકરી આરોપી હોવા છતાં પણ તેના મુખ ઉપર કોઈ જ રૂમાલ લગાવવામાં આવ્યો નહીં, એટલા માટે પણ તે એક સવાલ બનીને ઊભો થાય છે કે શા માટે દીકરી આરોપી હતી તો તેનું સરઘસ કાઢવામાં આવ્યું? સરઘસ તો કાઢ્યું, પરંતુ તે આરોપી હતી તો તેના મુખ ઉપર શા માટે કોઈ રૂમાલ લગાવવામાં આવ્યો નહીં? એટલા માટે પણ શું હવે આ દીકરીનું જે સરઘસ કાઢ્યું છે તેને લઈને પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ, તે એક પહેલો સવાલ છે. તે બાદ બીજો સવાલ એક એ જ છે કે અમરેલીનો જે આ લેટર કાંડ હતો તેમાં કૌશિક વેકરીયા વિરુદ્ધ અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, જેમાં હપ્તાખોરીના આક્ષેપો હતા, દારૂને લઈને જેટલા પણ આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, તો શું તેના ઉપર Nirlipt Rai કોઈ તપાસ કરશે કે કેમ, તે પણ એક સવાલ છે. કારણ કે અત્યાર સુધી આનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, આને લઈને તપાસ કરવામાં આવી, પાયલ ગોટી સાથે શું થયું હતું તેને લઈને તપાસ કરવામાં આવી, પરંતુ જે આ લેટરમાં વાત લખી છે તેના ઉપર હજી સુધી કોઈનું ધ્યાન ગયું નથી. કારણ કે આ લેટરમાં અનેક એવી સચ્ચાઈ લખેલી છે, હપ્તાખોરીને લઈને હોય, દારૂને લઈને વાત હોય, તો દરેક ઉપર કેમ કોઈ તપાસ કરવામાં નથી આવતી? અને હવે જે આ વિવાદમાં નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ છે તો શું તેમના દ્વારા આના ઉપર તપાસ કરવામાં આવશે કે કેમ, તે એક બીજો સવાલ છે. તે બાદ અંતે જો ત્રીજા સવાલની વાત કરવામાં આવે કે કોના આદેશથી આ સમગ્ર ઘટના છે તે બની હતી અને જેના આદેશથી આ ઘટના બની હતી તો શું તેની પણ તપાસ કરવામાં આવશે કે કેમ? કારણ કે અત્યારે હાલ ગુજરાત પોલીસ, amreli પોલીસ, તેની સાથે જ Nirlipt Rai છે તે અત્યારે ઊંડાણપૂર્વક આ કેસને લઈને ચર્ચાઓ કરી રહ્યા છે કે શા માટે, કોના દ્વારા આ લેટર લખવામાં આવ્યો હતો, લેટરની અંદર કોના કોના નામ સામે આવ્યા હતા, જે તે આખો લેટર કાંડ થયો હતો તેમાં કોણ કોણ સંડોવાયેલું છે, તે દરેક વાતને લઈને અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. આ બધાની વચ્ચે શું આ કોઈએ આદેશ આપ્યો હતો આવું કરવાનો? એટલું જ નહીં, આની પાછળ છબી ખરડાવવાનો, જે કૌશિક વેકરિયાની છબી છે તેને ખરડાવવાનો પ્રયાસ કોના દ્વારા કરવામાં આવ્યો હતો તેના ઉપર પણ તપાસ થશે કે કેમ, તે એક સૌથી મોટો અને અગત્યનો સવાલ છે. ફક્ત આ ત્રણ સવાલો જ નહીં, પરંતુ આ વિવાદમાં અનેક એવા ખુલાસા છે તે હવે થઈ શકે છે. કારણ કે જો આજની વાત કરવામાં આવે તો આજે Nirlipt Rai દ્વારા એક તપાસ કરવામાં આવી હતી, જેમાં ફક્ત પાયલ ગોટીનું નિવેદન લેવામાં આવ્યું હતું. સૌથી પહેલાં તો Nirlipt Rai ત્યાં પહોંચ્યા હતા, amreli પહોંચ્યા હતા, તે બાદ ત્યાં તરત જ પાયલ ગોટી આવ્યા હતા અને તેમને આવ્યા બાદ તેમનું સતત ચેકિંગ કરવામાં આવ્યું હતું, પૂછપરછ કરવામાં આવી હતી. એટલું જ નહીં, તે બાદ તેમનું એક નિવેદન પણ લેવામાં આવ્યું હતું. અને અત્યારે હાલ અનેક એવી ચર્ચાઓ થઈ રહી છે કે આ નિવેદનની વચ્ચે કદાચ એવું પણ સામે આવી શકે છે કે પોલીસે તેમને પટ્ટા માર્યા હતા કે કેમ. એટલું જ નહીં, ગુજરાત પોલીસ કેમ તેમને ત્યાં લઈ ગઈ હતી તો એ રિકન્સ્ટ્રક્શન હતું કે પછી ખરેખર તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તે પણ અહીંયા એક સવાલ બનીને ઊભો થાય છે.
આટલું જ નહીં, આ વિવાદમાં અનેક એવા વળાંક આવ્યા, ત્યારબાદ રાજકીય નિવેદનો એક બાદ એક સામે આવ્યા અને અત્યારે હાલ પણ કોંગ્રેસના પરેશ ધાનાણી હોય, virji thummar હોય કે કોઈ પણ કોંગ્રેસના નેતા હોય, આમ આદમી પાર્ટીના નેતા હોય, તે એક બાદ એક અત્યારે પોતાના નિવેદનો આપી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે અત્યાર સુધી પરેશ ધાનાણીના સોશિયલ મીડિયામાં તેમના ટ્વીટ છે જે જોતા આવ્યા છે, જેમાં તેઓ અનેક વખત કહી રહ્યા છે કે કૌશિક વેકરીયા શા માટે ચૂપ છે, શા માટે તે દીકરીના પત્રથી ભાગી રહ્યા છે, કારણ કે પાટીદાર દીકરી દ્વારા જ્યારે તેમનો જેલવાસ પૂરો થઈ ગયો હતો ત્યારે કૌશિક વેકરિયાને પત્ર લખવામાં આવ્યો હતો અને તે પત્રનો જવાબ કૌશિક વેકરીયા હજુ સુધી આપ્યો નથી. એટલા માટે પણ તે અત્યારે પરેશ ધાનાણી છે જે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી કૌશિક વેકરિયાને સવાલ પૂછી રહ્યા છે કે શા માટે તેઓ ચૂપી સાધીને બેઠા છે. અને સવાલ અત્યારે તેમને ફક્ત નહીં, ગુજરાતની દરેક જનતાને છે કે અમરેલીના જે ધારાસભ્ય છે કૌશિક વેકરીયા તે શા માટે કશું બોલતા નથી? જો તે સાચા હોય, આવું કશું થતું ન હોય અમરેલીમાં, તો તેમના દ્વારા કેમ કોઈ નિવેદન આપવામાં નથી આવતું, તે પણ અહીંયા એક સવાલ મોટો ઊભો થાય છે. આજે ઉચ્ચ અધિકારી છે જેમના દ્વારા તપાસ સોંપવામાં આવી છે તે વ્યક્તિ અત્યારે હાલ amreli લેટર કાંડના ઉપર કેવી રીતે તપાસ કરશે? એટલું જ નહીં, પાયલ ગોટીનો જે રિપોર્ટ નામંજૂર કરવામાં આવ્યો છે તેને લઈને પણ તપાસ થશે કે કેમ, તે પણ એક અહીંયા સવાલ ઊભો થાય છે. એટલું જ નહીં, જે Nirlipt Rai છે તે કદાચ લેટરની અંદર જેટલા પણ હપ્તાખોરીના આક્ષેપો હોય, દારૂને લઈને કરેલા આક્ષેપો હોય અથવા તો પછી જે તે બીજા આક્ષેપો હોય તેના ઉપર પણ તપાસ કરશે કે કેમ, તે પણ અહીંયા એક સવાલ બનીને ઊભો થાય છે. આગળ આપણે જે ત્રણ સવાલોની ચર્ચા કરી તે તો એક સવાલ છે જ, પરંતુ અત્યારે હાલ કોંગ્રેસ પણ આ વિષયને લઈને મેદાને આવી છે. તેમના દ્વારા પણ અનેક એવા સવાલો પૂછવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, તે લોકો પણ કહી રહ્યા છે કે કૌશિક વેકરીયા શા માટે ચૂપ છે? આ પણ એક સવાલ મોટો ઊભો થાય છે કે જો કૌશિક વેકરીયા સાચા હોય, તેમના વિરુદ્ધ આવા કોઈ જ આક્ષેપો ન હોય, અમરેલીમાં આવું કશું થતું નથી, તો શા માટે કૌશિક વેકરીયા કોઈ જ એક નિવેદન આપતા નથી? આની પહેલાં પણ અમરેલીના જેટલા પણ દિગ્ગજ નેતાઓ છે તેમના ઉપર પણ સવાલ ઊભા થયા હતા. એ પછી પરસોત્તમ રૂપાલા હોય કે ત્યાંના કોઈ પણ બીજા નેતાઓ હોય, તે લોકો ઉપર પણ સવાલ ઊભા થયા હતા. જો કે પરસોત્તમ રૂપાલાનું તે એક નિવેદન સામે આવી ગયું, પરંતુ હજી સુધી જેના કારણે આ સમગ્ર લેટર કાંડ થયો છે તેવા કૌશિક વેકરીયા શા માટે ચૂપી સાંધીને બેઠા છે તેવો પણ અનેક એવા સવાલો ઊભા થાય છે. જો સમગ્ર વિવાદની વાત કરવામાં આવે તો આ 4 કલાક દરમિયાન પાયલ ગોટીની જે તપાસ કરવામાં આવી છે તેને લઈને પણ અનેક એવા ખુલાસા થઈ શકે છે. આ બધાની વચ્ચે પાયલ ગોટીને શું ખરેખર પોલીસે પટ્ટા માર્યા હતા કે કેમ, તેની સાથે જ જો પટ્ટા માર્યા હતા તો જે તે સમયે પાયલ ગોટીએ શા માટે મેડિકલ ચેકઅપની ના પાડી દીધી હતી તેને લઈને પણ આજે તેમના અનેક એવા નિવેદનો છે જે લેવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ત્રણ સવાલો તેની સાથે જ કૌશિક વેકરીયા ક્યાં છે તેના જવાબો ગુજરાતની જનતાને મળે છે કે કેમ. એટલું જ નહીં, Nirlipt Rai દ્વારા શું સચોટ તપાસ કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.